क्या करना है गुजरात में वो पूरी तरह से स्पष्ट है। किस रास्ते पर हमें चलना है वो भी पूरी तरह से स्पष्ट है। ये भी तय है कि हम इस तरह से कांग्रेस का संगठन बनाएंगे, इस तरह से लोगों का विश्वास यहां पर हासिल करेंगे कि दो हज़ार सत्ताईस में हम यहां पर सत्ता पलट करके यहां पर कांग्रेस की हुकूमत लाएंगे। ये सारा स्पष्ट है।
થોડા સમય પહેલા કોંગ્રેસના દિગ્ગજ નેતા rahul gandhi ગુજરાતના પ્રવાસે હતા. બે દિવસ અમદાવાદમાં રોકાયા હતા. અમદાવાદમાં રોકાયા ત્યારબાદ કાર્યકર્તાઓની અને નેતાઓની ઝાટકણી કાઢતા કહ્યું હતું કે આપણા જ કોંગ્રેસની અંદર અમુક એવા છે કે જે ભારતીય જનતા પાર્ટીને મદદ કરે છે અને હવે ગુજરાત કોંગ્રેસમાં ભૂકંપ સર્જાય તેવા એંધાણ દેખાઈ રહ્યા છે, કારણ કે કોંગ્રેસના ઘરના ઘાતકીઓની શોધખોળ હવે શરૂ થઈ ગઈ છે. મુકુલ વાસનિકે મોટા સંકેત પણ આપ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. rahul gandhiના ગુજરાત પ્રવાસ બાદ કોંગ્રેસમાં સફાઈ અભિયાન, પક્ષને નુકસાન કરનારા નેતાઓને ઓળખી કાર્યવાહી કરાશે તેવું મુકુલ વાસનિકે નિવેદન આપ્યું હતું. ગુજરાત કોંગ્રેસના ઘરમાં ઘાતકીઓને શોધવાની હવે પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિકે અમદાવાદ ખાતે આ અંગે સંકેત આપ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે rahul gandhiએ ગુજરાત પ્રવાસ દરમિયાન પક્ષના કાર્યકર્તાઓને આપેલા દિશા નિર્દેશને ગંભીરતાથી લઈને કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. હવે કોંગ્રેસમાં રહીને પક્ષને નુકસાન પહોંચાડનારા નેતાઓની શોધખોળ કરવામાં આવી રહી છે અને તેમના વિરુદ્ધ કાર્યવાહીના સંકેત પણ આપવામાં આવ્યા છે. છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છે કે ગુજરાત રાજ્યની અંદર કોંગ્રેસ સાવ પડી ભાંગી છે. એને બેઠી કરવી પણ ખૂબ હવે મુશ્કેલીમાં છે, કારણ કે લોકો એવું કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી એટલી મજબૂતાઈથી લડે છે એનું માત્ર એક કારણ અમિત શાહ અને નરેન્દ્ર મોદી છે કે ભાઈ વર્ષમાં એટલીસ્ટ ચાર પાંચ એવી મુલાકાતો હોય છે ગુજરાતના વિવિધ વિસ્તારોમાં કે જેથી કરીને સંગઠન મજબૂત થાય, લોકોને ખબર પડે કે ભાઈ અહીંયા નેતાઓ આવે છે, ભલે મોટો પક્ષ છે, પરંતુ અહીંયા લોકો એવી વાત કરી રહ્યા છે કે કંઈક એવું થાય ત્યારે rahul gandhi આવે, બે દી રોકાય અમદાવાદમાં અને પછી જતા રહે. rahul gandhiને ક્યાં ગ્રામ્ય વિસ્તારોમાં જવાની જરૂર છે, જ્યાં ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે ત્યાં જવાની જરૂર છે, જેથી કરીને એમને ખબર પડે કે ગઢમાં કેટલી મજબૂતાઈથી ભારતીય જનતા પાર્ટી લડી રહી છે. ત્યારે આખે આખા મુદ્દાને અમદાવાદનો જે પ્રવાસ હતો, એટલે પહેલા દિવસે કાર્યકર્તાઓને rahul gandhiએ સાંભળ્યા અને બીજા દિવસે rahul gandhiએ એ કાર્યકર્તાઓને સંભળાવી દીધું કે આપણા જ પક્ષના લોકો ભારતીય જનતા પાર્ટીને મદદ કરે છે અને એ બેઠેલા નેતાઓ ભાજપની બી ટીમ છે, ભાજપની બી ટીમ ગણાવી હતી. હવે ત્યાં બેઠા હશે જે લોકો અને ખરેખરમાં ભારતીય જનતા પાર્ટીને મદદ કરી રહ્યા હશે એ લોકોને માઠું લાગ્યું હશે અને મોઢું છુપાવવાનો વારો આવ્યો હશે કે ઓહો, આપણી પોલ છતી થઈ ગઈ છે હવે rahul gandhiની ત્યાં. એટલે આ આખા મુદ્દાને લઈને હવે મુકુલ વાસનિકે અમદાવાદ એરપોર્ટ પર મીડિયા સાથે વાતચીત જણાવતા કહ્યું હતું કે કોંગ્રેસને મજબૂત કરવા માટે આગામી દિવસોમાં અધિવેશનનું આયોજન કરવામાં આવશે. આ અધિવેશનની તૈયારીઓના ભાગરૂપે આજે સાંજે અમદાવાદ આવ્યા છે અને ગુજરાતના નેતાઓ સાથે સંગઠનને મજબૂત કરવા ચર્ચા કરવામાં આવશે. rahul gandhiના ગુજરાત પ્રવાસનો ઉલ્લેખ કરતા કહ્યું હતું કે rahul gandhiએ બે દિવસ ગુજરાતના તમામ નેતાઓ સાથે સંગઠનને મજબૂત કરવા માટે વિસ્તૃત ચર્ચા કરી હતી અને કેટલાક મહત્વપૂર્ણ સંદેશા પણ આપ્યા હતા. rahul gandhiએ ગુજરાત કોંગ્રેસમાં રહેલી ખામીઓ અને નબળાઈઓને સ્વીકારી હતી અને પક્ષને નુકસાન પહોંચાડનારા તત્વો સામે કડકમાં કડક પગલાં લેવાનો સંકેત આપ્યો છે. rahul gandhiએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે જો પક્ષને મજબૂત બનાવવા માટે કેટલાય નેતાઓ સામે કાર્યવાહી કરવી પડે તો તેને પણ કરવામાં આવશે. જરૂર પડે તો દસ પંદર લોકોને પક્ષમાંથી કાઢી મૂકવામાં પણ ખચકાટ નહીં થાય. rahul gandhiના કડક વલણ બાદ ગુજરાત કોંગ્રેસના નવસર્જનના પ્રયાગો તેજ થઈ રહ્યા છે. પક્ષને નુકસાન કરતા નેતાઓને ઓળખવાની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે. મુકુલ વાસનિકે જણાવ્યું હતું કે ભાજપ સતત કોંગ્રેસને તોડવાના પ્રયત્ન કરી રહી છે અને કોંગ્રેસમાંથી ચૂંટાયેલા નેતાઓને પણ ભાજપમાં ભેળવી દેવાના પ્રયત્નો થઈ રહ્યા છે. આ તમામ બાબતો પર આગામી અધિવેશનમાં ચર્ચા કરવામાં આવશે અને બે હજાર સત્યાવીસમાં ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બને તે માટે રણનીતિ તૈયાર કરવામાં આવશે. મુકુલ વાસનિકે ભાવપૂર્વક જણાવ્યું હતું કે ગુજરાત કોંગ્રેસને કયા રસ્તા પર અને કેવી રીતે ચાલવું છે તે હવે સ્પષ્ટ થઈ ગયું છે અને પક્ષને મજબૂત કરવા માટે તે પણ કરવું જરૂરી હશે, એ કરવા કોંગ્રેસ પાર્ટી તૈયાર છે. ત્યારે ગુજરાત કોંગ્રેસમાં થોડા જ સમયની અંદર એક મોટો ભૂકંપ સર્જાય તો પણ નવાઈની વાત નહીં, કારણ કે ગુજરાત રાજ્યની અંદર છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસ સાવ પડી ભાંગી છે.
देखिए, का, काफी समय से इंतजार था कि हमारे नेता rahul gandhi जी गुजरात आए और कांग्रेस के प्रमुख साथियों के साथ बातचीत करें। दो दिन का दौरा उनका हुआ, सात और आठ तारीख का, और उसमें छः सात और आठ तारीख का, और उसमें हमारे जिला कांग्रेस कमेटी के अध्यक्ष, ब्लॉक कांग्रेस कमेटी के अध्यक्ष, हमारे वरिष्ठ नेताओं के साथ और कांग्रेस के कार्यकर्ताओं का भी एक कार्यक्रम यहाँ पर हुआ। कई सारे लोगों के साथ बातचीत करने के बाद आगे किस तरह से संगठन को मजबूत करना है उस दिशा में उन्होंने अपनी बातचीत करी।
जो भी उन्होंने संदेश यहाँ पर दिया, जो मार्गदर्शन उनका हमें यहाँ पर प्राप्त हुआ, उसको हम पूरी गंभीरता से लेकर आने वाले दिनों में उसी रास्ते पर चलेंगे और जो उम्मीदें हम सभी लोगों से उन्होंने व्यक्त करी है उस उसे पूरा करने का काम करेंगे। कुछ भारतीय जनता पार्टी कांग्रेस को कमजोर करने की कोशिश कांग्रेस के भीतर किसी तरह से आ, रहकर करने का जो प्रयास आ, करने की बातें कहीं कहीं पर सामने आई, उसका भी आ, क्या करना है क्या नहीं करना है वो तमाम साथियों के साथ बातचीत करेंगे। देखिए, ये किसी तरह से नामों को चिन्हित करने की बात नहीं है, लेकिन ये ज़रूर है कि कहीं ना कहीं किसी ना किसी स्तर पर किसी ना किसी रूप से यहाँ पर भारतीय जनता पार्टी कांग्रेस को कमज़ोर करने का प्रयास करती रही है। ये उनका काम इस तरह का लंबे समय से सिर्फ यहीं पर नहीं तो अलग अलग प्रांतों में भी वो करने का प्रयास करते रहे। आप सभी अच्छी तरह से जानते हैं, ये तो रहा कांग्रेस के संगठन का मामला, लेकिन लोग मैंडेट देने के बाद भी आपने देखा मध्य प्रदेश में कांग्रेस को मैंडेट मिला, वहां पर मैंडेट के खिलाफ जाकर भारतीय जनता पार्टी ने अपनी सरकार वहां पर बनाया। उत्तराखंड में उन्होंने वही प्रयास किया, अरुणाचल प्रदेश में उन्होंने उसी तरह से प्रयास किया, कर्नाटक में उसी तरह से प्रयास किया, महाराष्ट्र में उसी तरह से प्रयास किया, अलग अलग प्रांतों में इसी तरह से दूसरे राजनीतिक दलों में घुसकर किसी तरह से कमजोर करने का वो प्रयास करते रहे। ये समझकर हम क्या करना है करेंगे।
अच्छा, सीधे तौर पे कहे तो अभी तक कोई एक्शन प्लान सीधा नहीं बन पाया है।
क्या करना है गुजरात में वो पूरी तरह से स्पष्ट है, किस रास्ते पर हमें चलना है वो भी पूरी तरह से स्पष्ट है। ये भी तय है कि हम इस तरह से कांग्रेस का संगठन बनाएंगे, इस तरह से लोगों का विश्वास यहाँ पर हासिल करेंगे कि दो हज़ार सत्ताईस में हम यहाँ पर सत्ता पलट करके यहाँ पर कांग्रेस की हुकूमत लाएंगे। ये सारा स्पष्ट है। उसके लिए लगातार हम तमाम हमारे साथियों के साथ बातचीत करते रहेंगे और जो जो जिस जिस समय पर करना आवश्यक रहेगा वो हम करेंगे। सारी बातें ये मीडिया के सामने रखना मैं नहीं समझता हूं कि जरूरी है।
ચૂંટણીઓ આવે છે ત્યારે પડઘમ વાગી જાય, ત્યારબાદ નેતાઓ આવે છે, પછી કોઈ નથી આવતું. એ વાત આપણે નેતાઓએ સ્વીકારી લેવાની જરૂર છે, કારણ કે જ્યાં સુધી મતદાન ન થાય ત્યાં સુધી આંટા ફેરા મારવાના ને મતદાન થઈ જાય, ચૂંટાઈ જાય, જીતી જાય, જનપ્રતિનિધિ બની જાય, ત્યારબાદ નેતાઓ એ શેરીઓમાં પણ નથી દેખાતા અને આ વાસ્તવિકતા છે. જ્યારે કોંગ્રેસની વાત કરતા હતા તો કોંગ્રેસની મારે એક પણ વાત કહેવી છે કે જ્યારે હમણાં હમણાં ઇલેક્શન પૂરું થયું સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું, તેમાં માત્ર એક સીટ એવી કે જ્યાં કોંગ્રેસ જીતી શકી.
બાકી કોંગ્રેસની નબળી કામગીરી એના કારણે કોંગ્રેસના ઘરમાં અત્યારે કકળાટ વધી ગયો છે. આ મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room. નમસ્કાર.